સાબરકાંઠા હિમ્મતનગરની ફેશન પ્રિય જનતા માટે સ્ટાઇલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની શરૂઆત કરાઈ છે, જેના ઓપનિંગ સાથે 40% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા હિંમતનગરની પ્રજા પણ હવે ફેશન તરફ આગળ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. સાબરકાંઠા હિંમતનગરના અનંતેશ્વર મહાદેવ મંદિર પાસે એટ્રી એક્યુરેટ કોમ્પ્લેક્સમાં સ્ટાઇલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની શરૂઆત કરાઈ છે. ફેશન પ્રિય લોકો માટે સ્ટાઇલિશ જીન્સ, ફેશનની બ્રાન્ડની ડેનિમ હાર્ટ સહિત અવનવી ડિઝાઇનના મેન્સવેર એક જ જગ્યાએ ઉપલબ્ધ કરાયા છે. નવા કપડાં લેતા પહેલા એકવાર તો સ્ટાઇલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટની મુલાકાત લેવી રહી, જ્યાં હાલ ઓપનિંગ સાથે જ 40% જેટલું ડિસ્કાઉન્ટ અપાયું છે. તો આ અંગે સ્ટાઇલોક્ષ સ્ટાઇલ એન્ડ કમ્ફર્ટના માલિક મિત પટેલે વધુ માહિતી આપી.
આજે સ્ટાઇલોક્સ ડેનિમ ફેશન એન્ડ કમ્ફર્ટનું શોરૂમ ચાલુ કરવામાં આવ્યું છે. હિંમતનગર સાબરકાંઠામાં ફર્સ્ટ ફ્રેન્ચાઇઝી અહીંયા હિંમતનગરમાં પ્રોવાઈડ કરવામાં આવી છે. ફર્સ્ટ ઓફ ઓલ, અહીંયા denim collection, jeans collection, T-shirt, joggers, shirts, cargo shorts, lower, આ બધી પ્રોડક્ટો આપના સ્ટોરમાં, સ્ટાઇલોક્સ સ્ટોરમાં પ્રોવાઈડ કરવામાં આવે છે.
મેં બે પેન્ટ અને બે શર્ટ લીધા. આ સ્ટાઇલોક્સ કંપની છે કે જે હરિયાણાની કંપની છે, જે આ લોકો છે એમને ખબર જ નહીં કે આ કંપની શું શું છે એમ. તો મેં બે શર્ટ અને બે પેન્ટ લીધા, જે એક કમ્ફર્ટેબલ પ્રોવાઈડ કરે છે, કમ્ફર્ટ પ્રોવાઈડ કરે છે અને સ્ટાઇલિશ સ્ટાઇલિશ પણ છે. આ જે મારા ફ્રેન્ડ્સ છે, જે ગ્રુપ છે, એને હું આવકારું છું, અહીં આવો, ખરીદી કરો. આનું મોટું એક મેઇન પોઈન્ટ છે જેમાં 40% ઓફ મળે છે, જે એમઆરપી છે તેની એના ઉપર.
તમને અહીંયા આવીને કેવી બ્રાન્ડના કપડાં મળ્યા અને તમે સેટિસ્ફાઈડ છો?
સ્ટાઇલોક્સના કપડાં છે જે આમ કમ્ફર્ટેબલ છે કે જે પહેરવામાં પણ મજા આવે એવી છે. કોઈ પણ પ્રોબ્લેમ નથી આમાં.
આજે અહીંયા કપડાં ખરીદી કરવા માટે આવ્યા હતા. સ્ટાઇલોક્સ બ્રાન્ડના કપડાં છે અને મને એકદમ બહુ સેટિસ્ફેક્શન મળ્યું છે. બહુ જબરજસ્ત કપડાં છે, કાપડ બી બહુ જ સરસ છે. બે શર્ટ, બે પેન્ટ અને એક ટી શર્ટ અહીંયાથી મેં પ્રોવાઈડ ખરીદી છે.
કમ્ફર્ટ.
ઓકે, શું નામ?
પટેલ મયુર.
હેલો હિંમતનગર, મારું નામ દીક્ષિત પરમાર. અમે લઈને આવી ગયા છે સ્ટાઇલોક્સ બ્રાન્ડ, જે આપણી ઇન્ડિયાની હોમ બ્રાન્ડ છે અને આપણા નજીકના એરિયામાં એડ્રેસ શોપ નંબર 1, અત્રી એક્યુરેટ કોમ્પ્લેક્સ, અનંતેશ્વર મંદિરની બાજુમાં, સહકારી જીન રોડ, હિંમતનગર. અને હાલમાં જે 40% એટલે 40% ડિસ્કાઉન્ટ પણ ચાલુ છે.
બીજી કઈ કઈ જગ્યાએ બ્રાન્ચ છે આપણી?
અને આની બીજી બ્રાન્ડો હાલ તાપીમાં, સુરતમાં અને એક સમથિંગ 2થી 3 બ્રાન્ડો છે. અને આ જે મેન છે દિલ્હીની બ્રાન્ડ છે, દિલ્હીની હોમ બ્રાન્ડ દિલ્હીમાંથી ચાલુ થઈ છે.
હિંમતનગરમાં કેવું?
હિંમતનગરમાં સારો એક્સપિરિયન્સ છે હાલ.
Bureau report, S9 news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.